નમસ્તે મિત્રો, કેમ છો તમે બધા? તો ચાલો આજની વાર્તાની શરૂઆત કરીએ. જ્યાં સુધી માણસ તે પોતે તેમાંથી પસાર ન થાય ત્યાં સુધી કોઈ બીજાનું દુઃખ સમજી શકતું નથી. સુનીતા, હું તારા બહાના સાંભળી સાંભળીને કંટાળી ગયો છું. તું ઘરનું એક પણ કામ બરાબર નથી કરી શકતી. તું નાના બાળક પર ધ્યાન પણ નથી આપતી. તું આખો દિવસ કરે છે શું? રાજેશ ઓફિસેથી ઘરે આવતાની સાથે જ પોતાના દીકરા આરવને રડતો જોઈને તેની પત્ની સુનીતા પર બૂમ પાડી. રાજેશની વાત સાંભળીને સુનીતાને ખૂબ ખરાબ લાગ્યું. તમે આ કેવી વાત કરી રહ્યા છો? તમને શું ખબર છે કે હું આખો દિવસ શું કરું છું? શું તમે ઓફિસથી જોવા આવો છો? અને ઉપરથી એક નાનું બાળક, ઘરના કામ સાથે સાથે આ બાળકની સંભાળ રાખવી કેટલી મુશ્કેલ છે, તમને કોઈ અંદાજો પણ છે? હા હા, બાળકને જન્મ આપીને તે ખૂબ જ અનોખું કામ કર્યું છે. મારી માએ પણ એક સાથે ચાર ચાર બાળકોનો ઉછેર કર્યો છે અને એ પણ આખા ઘરના કામ કરતા કરતા. અને આ શું, મેં તને કપડાં ધોવાનું કહ્યું હતું, તે એક પણ કપડાં ધોયા નથી. આટલું કહીને રાજેશ ગુસ્સામાં પોતાના બધા કપડાં ઉતારીને પલંગ પર ફેંકી દે છે. રાજેશ, આજે સવારથી મારું શરીર દુખે છે, બિલકુલ હિંમત નથી થઈ રહી, એટલે જ મેં કપડાં નથી ધોયા. અને આમ પણ બીજા કપડાં પણ છે જે ધોઈને મેં ઇસ્ત્રી કર્યા છે અને કબાટમાં રાખ્યા છે, તમે તે પહેરી લ્યો. હું કાલે આ બધા કપડાં ધોઈ નાખીશ. બસ કર, બસ કર સુનીતા, હું દિવસ રાત તારા બહાના સાંભળું છું. જો તારાથી કામ નથી થતા તો મને ચોખ્ખે ચોખ્ખું કહી દે, હું મારું કામ જાતે કરી લઈશ. મને સમજાતું નથી, સવારે 8 વાગ્યા સુધીમાં તો ખાવાનું પણ બની જાય છે, તો તું આખો દિવસ કરે છે શું? કપડાં પણ તારાથી સાફ નથી થતા, એક પણ કામ બરાબર નથી કરતી. પોતાની જાત સાથે બડબડાટ કરતો રાજેશ ગુસ્સામાં ઘરની બહાર નીકળી ગયો. રાજેશની વાત સાંભળીને સુનીતા રડવા લાગી. તેની આંખોમાં આંસુ આવી ગયા. આજે તેને ખરેખર શરીરમાં દુખાવો થઈ રહ્યો હતો. તેને તાવ જેવું લાગતું હતું. આ બધું હોવા છતાં રાજેશે એકવાર પણ સુનીતા ઉપર ધ્યાન આપ્યું નહીં. તે તેને 10 વાતો કહીને ચાલ્યો ગયો. રાજેશ માટે તો આ રોજિંદી ક્રિયા બની ગઈ. આજે સુનીતાની તબિયત સારી નહોતી. ભલે તેની તબિયત ખરાબ ના હોય, સુનીતા ઘરના ગમે તેટલા કામ કરી લે, રાજેશ ક્યારેય તેનું કામ જોયું નહીં. તે ફક્ત એમ જ કહેતો જે તેણે તેની મા પાસેથી સાંભળ્યું હતું, તું આખો દિવસ કરે છે શું? આખો દિવસ ઊંઘી રહે છે. ખરેખર લગ્ન પછી રાજેશ સુનીતા સાથે બહાર રહેતો હતો. તેમને એક વર્ષનો દીકરો આરવ પણ હતો. રાજેશ સુનીતા સાથે વાત કરવા કરતા તેની મા સાથે ફોન પર વધુ વાત કરતો. રાજેશની મા જાણતી હતી કે રાજેશ 8 વાગ્યે ઘરે આવી જાય છે, તેથી રાજેશ ઘરે આવતાની સાથે જ થોડી વારમાં તેની મા તેને ફોન કરતી. રાજેશ તેની મા સાથે ફોન પર વાતો કરતો રહેતો. એક એક હાલચાલ તેની ખબર હોવી જોઈએ. અહીંયા સુધી કે રાજેશ અને સુનીતા કઈ બાબતે ઝઘડી રહ્યા છે તે પણ તેમને ખબર હોવી જોઈએ. રાજેશ તેની માને નાના નાના વાતો પણ કહેતો અને પછી રાજેશની મા તે બધી વાતો તેમની દીકરીઓ, સગા સંબંધીઓને બધાને કહેતા કે મારો દીકરો વહુથી ખૂબ પરેશાન છે, તે કોઈ કામ બરાબર નથી કરતી, ખબર નહીં તેના પિયરથી શું શીખીને આવી હશે, તેના મા બાપે તેને આ જ શીખવાડ્યું છે. આ બધી વાતો સુનીતાને ક્યાંકથી ને ક્યાંકથી ખબર પડી જતી અને તેને ખૂબ જ દુઃખ થતું. જ્યારે તેનો પતિ તેનું અપમાન કરવા માટે તૈયાર હોય ત્યારે તે તેની સાસુને શું કહેતી? અને સુનીતા માટે સૌથી મોટી ચીડ એ હતી કે રાજેશ હંમેશા તેની માની બોલી બોલતો કે મારી માએ પણ ચાર ચાર બાળકોનો ઉછેર કર્યો છે, ઘરનું કામ કર્યું છે, તેમણે ક્યારેય કોઈને ફરિયાદ કરવાનો મોકો નથી આપ્યો અને તારાથી એક બાળક સંભાળીને ઘરની દેખરેખ પણ નથી થતી. પરંતુ છતાં બિચારી સુનીતા મજબૂર હતી. તે લડતી, ઝઘડતી અને રડતી રહેતી. તે કરે તો શું કરે? તેને લાગતું હતું કે જો તે આ પરિવારને પોતાનું મહત્વ સમજાવતા સમજાવતા મરી પણ જાય તો પણ તે નિષ્ફળ જ રહેશે. ક્યારેક ક્યારેક ઘર છોડીને જવાનું મન પણ થતું, પણ જાય તો ક્યાં જાય? સ્ત્રીની સૌથી મોટી મજબૂરી તેના બાળકો હોય છે. પોતાના એક વર્ષના માસૂમ બાળકના ચહેરા તરફ જોઈને સુનીતા વારંવાર પોતાને રોકી લેતી. રાજેશ મોડી રાત્રે ઘરે આવ્યો. હજી પણ તેના ચહેરા પર ગુસ્સો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. જ્યારે સુનીતાએ રાજેશની સામે જમવાનું મૂક્યું ત્યારે શાક થોડું તીખું નીકળી ગયું. તે તીખું નીકળ્યું અને રાજેશને કોઈ બહાનું જોતું હતું. ગુસ્સામાં તેણે પ્લેટ ફેંકી દીધી અને સીચો પાડીને કહ્યું, તને એક કામ પણ બરાબર નથી આવડતું. સવારથી બસ બે રોટલી ખાઉં છું, તું એ પણ મને ઠીકથી નથી આપી શકતી. મને સમજાતું નથી તું આખો દિવસ કરે છે શું? તારાથી ઠીકથી જમવાનું પણ નથી બની શકતું. ઊંઘતા ઊંઘતા આખો દિવસ મોબાઈલ સામે જોતા જોતા તને કંટાળો નથી આવતો? એક તો સુનીતા માંદગીમાં ભૂખી અને તરસી રાત્રે 11 વાગ્યા સુધી રાજેશની રાહ જોઈ રહી હતી.
અને જ્યારે તેણે તેને ખાવાનું આપ્યું ત્યારે રાજેશે ખાવાનું ફેંકી દીધું અને તેની સાથે એટલો બધો દુર્વ્યવહાર કર્યો કે બિચારી સુનીતા રડવા લાગી. રાજેશ બિલકુલ અલગ હતો. તે બીજા બધા પુરુષોથી અલગ હતો. તે પોતાની પત્નીને પોતાની પત્ની નહીં પણ નોકરાણી માનતો હતો. સવારથી સાંજ સુધી ઘરના બધા કામ કરી લે, બાળકની સંભાળ રાખી લે, તેને સમયસર ચા પાણી, ખોરાક, નાસ્તો આપી દે, તેના કપડાં ધોવે, ઘર સાફ કરે અને જ્યારે પણ તેને તેની જરૂર હોય ત્યારે તેને ખુશ રાખે. રાજેશના આ વિચારો હતા અને સુનીતા પણ તેના બધા કામ પરફેક્ટ બનાવવાનો પ્રયાસ કરતી. પણ આજે જ્યારે તેની તબિયત સારી નહોતી છતાં રાજેશનું વર્તન સુનીતા માટે એવું જ હતું તો સુનીતા માટે અસહ્ય બની ગયું. છેવટે કેટલુંક સહન કરી શકાય? સહન શક્તિની પણ એક હદ હોય છે. જ્યારે રાજેશે ખોરાક ફેંકી દીધો ત્યારે સુનીતાએ પણ ખાવાનું ખાધું નહીં અને તે પણ ભૂખી સૂઈ ગઈ. આખી રાત તે રડતી રહી. પહેલા તો તેની તબિયત સારી નહોતી, તેના ઉપરથી રાજેશનું તેના પ્રત્યેનું વર્તન દિવસે ને દિવસે કઠોર થતું ગયું. તેથી સુનીતાના મનમાં વારંવાર એક જ વિચાર આવતો રહ્યો કે આ બધું ક્યાં સુધી ચાલશે? આ રીતે રાજેશ તેની સાથે દિવસે ને દિવસે વધુ ખરાબ વર્તન કરતો રહેશે, તેના માનની કોઈ કિંમત નહીં રહે. ના ના, મારે કંઈક કરવું પડશે. હું આટલું અપમાનજનક જીવન ના જીવી શકું. મારે મારા ગૌરવ, આદર અને આત્મસન્માન માટે કંઈક કરવું પડશે. સુનીતા આખી રાત ચિંતામાં રહી અને આખરે કંઈક વિચાર કર્યા પછી તેણે નિર્ણય લીધો. 2 દિવસ પછી રવિવાર હતો. રવિવારે સવારે સુનીતા 6 વાગ્યે રાજેશને એમ કહીને ઘરેથી નીકળી ગઈ કે તે તેની માની તબિયત બહુ ખરાબ છે, તેઓ સિરિયસ છે, હોસ્પિટલમાં દાખલ છે, તેથી તે તેને મળવા જઈ રહી છે. તે ઉપરાંત તે તેના બાળકોને પણ ઘરે છોડીને ગઈ, એમ કહીને કે તે 1 કલાકમાં પાછી આવી જશે. રાજેશે પણ વિચાર્યું કે કમસે કમ આ બહાને ઘરમાં થોડી શાંતિ તો રહેશે. બાળકનું શું, તે કોઈ પણ સંજોગોમાં 9 વાગ્યા પહેલા જાગવાના નથી. પણ આ રાજેશનો સૌથી મોટો ખોટો વિચાર સાબિત થયો. રાજેશે વિચાર્યું કે રવિવાર છે, હું આરામથી સૂઈ રહીશ અને 10 વાગ્યે શાંતિથી જાગીશ. પણ સુનીતા 6 વાગ્યે ઘરેથી નીકળી ગયા પછી આરવ લગભગ 1 કલાક પછી જાગી ગયો અને તેની માને ન જોઈને રડવા લાગ્યો. આરવના રડવાથી રાજેશની ઊંઘ ખરાબ થવા લાગી, તો તે તેને વારંવાર આરવને પકડીને દબાવીને સુવડાવી દેતો. પણ આરવ નાનું બાળક ક્યાં ઊંઘવાનું હતું? જ્યારે તેને તેની મા ન દેખાય ત્યારે તે વધુ જોરથી રડવા લાગ્યો. તેને ભૂખ પણ લાગી હતી, તે અલગથી. રાજેશ આટલા લાંબા સમય સુધી આરવને સંભાળીને હેરાન થઈ ગયો. તેથી તે ઊભો થયો અને દૂધની બોટલ લઈને આવ્યો.
દૂધ પીધા પછી આરવ થોડી વાર શાંત રહ્યો એટલે રાજેશના જીવમાં જીવ આવ્યો. તેણે પોતાનો મોબાઈલ આરવની સામે મૂક્યો અને પાછો સૂઈ ગયો. પણ આરવ નાનું બાળક હતો, તે શાંતિથી બેસવાનો ક્યાં હતો? ક્યારેક તે રાજેશ પર રમતો તો ક્યારેક તેના પર બેસી જતો, ક્યારેક તે કૂદકા મારતો, ક્યારેક બૂમો પાડવા લાગતો, ક્યારેક રડવા લાગતો. એકંદરે પરિસ્થિતિ એવી થઈ ગઈ કે 8 વાગ્યા સુધીમાં રાજેશ ચીડમાં ઉઠીને બેસી ગયો. 10 વાગ્યા સુધી સુવાનું સપનું સપનું જ રહી ગયું. જાગતાની સાથે જ રાજેશને ચા પીવાનું મન થયું, પણ સુનીતા તો ઘરે હતી જ નહીં. તેણે ચા પણ જાતે બનાવવાની હતી. તેથી તે આરવને પોતાના હાથમાં લઈને રસોડામાં ગયો. પોતાના માટે ચા બનાવી પછી તે સોફા પર આરામથી બેઠો અને ચા પીતા પીતા મોબાઈલ જોવા લાગ્યો. ત્યાં આરવ ફરીથી રડવા લાગ્યો. 2 કલાક થઈ ગયા હતા. કદાચ તેને ભૂખ લાગી હતી. રાજેશ ફરીથી દોડીને આરવની બોટલ લઈ આવ્યો અને તેને દૂધ પીવડાવવા લાગ્યો. આ બધું ચાલી રહ્યું હતું ત્યારે 9:30 વાગી રહ્યા હતા. હવે રાજેશને પણ ભૂખ લાગી હતી. તે કંઈક ખાવા માંગતો હતો, પણ ઘરમાં સુનીતા તો હતી નહીં, તો પછી તેને નાસ્તો કેવી રીતે મળશે? અને રાજેશને ક્યારેય કંઈક રાંધવાની આદત નહોતી અને ઉપરથી આરવ તેને મૂકીને રસોડામાં જવું પણ મુશ્કેલ હતું. કેવી રીતે જાય, કેવી રીતે કામ કરે, કેવી રીતે ખાવાનું બનાવે? તેણે ઘડિયાળ તરફ જોયું. લગભગ 10 વાગ્યા હતા. તેને લાગ્યું કે સુનીતા જલ્દી આવતી જ હશે, ત્યાં સુધી હું બિસ્કિટ અને કોરો નાસ્તો ખાઈને ચલાવી લઉં. આ વિચારીને રાજેશે બિસ્કિટ અને કોરો નાસ્તો ખાધો અને ફરીથી પોતાના મોબાઈલમાં વ્યસ્ત થઈ ગયો. અને આ બાજુ થોડી વાર પછી આરવ ફરીથી રડવા લાગ્યો. હવે રાજેશ હેરાન થઈ રહ્યો હતો. તેના માટે વારંવાર આરવને સંભાળવું ખૂબ મુશ્કેલ બની રહ્યું હતું. થોડી વારમાં 11:30, 12 વાગ્યા, પણ સુનીતાનો કોઈ પતો નહોતો. હવે રાજેશ ગુસ્સે ભરાયો. તે સુનીતાને વારંવાર ફોન કરી રહ્યો હતો, પણ સુનીતા ફોન ઉપાડતી નહોતી. એક તો સુનીતા ફોન ઉપાડતી નહોતી, ઉપરથી રાજેશને ભૂખ લાગી હતી અને આરવ વારંવાર રડી રહ્યો હતો. આ બધું રાજેશના વિચારથી વિપરીત હતું. 12 વાગી ગયા હતા, પણ ના તેણે કંઈ ખાધું હતું, ના નહાયો હતો, ના ઘર સાફ કર્યું હતું કે ના ખાવાનું બનાવ્યું હતું. કોઈ કામ નહોતું કર્યું. અને જો તે કોઈ કામ કરવાનું વિચારે તો આરવ તેને એક મિનિટ માટે પણ છોડતો નહીં. તે તરત જ રડવા અને સીચો પાડવા લાગતો. ખૂબ જ મુશ્કેલીથી રાજેશ પોતાની માટે ચા બનાવતો અને ચા પર ચા પીતો રહ્યો અને એ જ ગુસ્સામાં સુનીતાને વારંવાર ફોન કરતો રહ્યો.
કેટલી પણ રિંગ વગાડી પણ સુનીતાએ ફોન ઉપાડ્યો ન હતો. રાજેશનો સુનીતા માટેનો ગુસ્સો દરેક પસાર થતી ક્ષણ સાથે વધતો જ ગયો અને તેનો ગુસ્સો એટલો બધો વધી ગયો કે તેણે આરવને પણ ઠપકો આપ્યો. ગુસ્સામાં રાજેશે 1 વર્ષના બાળકને પણ છોડ્યું નહીં. ઠપકો સાંભળીને આરવ વધુ રડવા લાગ્યો અને પછી મજબૂર થઈને રાજેશને આરવને ચૂપ કરવાની ફરજ પડી. કુલ મિલાવીને રાજેશની હાલત એવી થઈ ગઈ હતી કે 3 વાગતા વાગતા તે પાગલ થઈ ગયો. ગુસ્સામાં પૂરો દિમાગ હલ્લી ગયું હતું. વધુમાં આજે રવિવાર હતો. રાજેશની માને પણ ખબર હતી કે રાજેશ આજે ઘરે છે. સવારથી જ રાજેશની માનો ઓછામાં ઓછા 10 વાર ફોન આવી ગયા હતા, પણ રાજેશ તેની મા સાથે 10 મિનિટ પણ વાત કરી શક્યો નહીં. જ્યારે રાજેશની માનો ફોન વારંવાર આવતો રહ્યો ત્યારે આખરે રાજેશે તેની મા પર બૂમ પાડીને કહ્યું, શું છે માં, વારંવાર ફોન પર ફોન કરી રહ્યા છો? મારી પાસે સમય નથી, હું તમારી સાથે વાત નથી કરી શકતો. હવે મને એકવાર પણ ફોન ના કરતા, મને હેરાન ના કરતા, હું પહેલેથી જ ખૂબ પરેશાન છું. રાજેશે ગુસ્સામાં કહ્યું અને ફોન કાપી નાખ્યો. રાજેશ માટે સૌથી મોટી આફત હતી આરવ. આરવના કારણે તે 1 મિનિટ પણ ફ્રી ના થઈ શક્યો. ખૂબ જ મુશ્કેલીથી આરવ રડતા રડતા 1 કલાક માટે ઊંઘ્યો. આરવ સૂઈ જતાની સાથે જ રાજેશ પણ પલંગ પર પડીને તરત નસકોરા બોલાવા લાગ્યો. તે ખૂબ થાકી ગયો હતો. તેને ભૂખ લાગી હતી પણ ખાવાનું બનાવવાની હિંમત નહોતી. આખો દિવસમાં આ માત્ર એક એવો સમય હતો જ્યારે રાજેશને રાહતનો શ્વાસ લેવાનો મોકો મળ્યો. તે આરામથી સૂઈ ગયો. હજી તેની ઊંઘ પણ પૂરી થઈ નહોતી કે આરવ અધવચ્ચે જાગીને રડવા લાગ્યો. રાજેશે તેની ઘડિયાળમાં જોયું તો સાંજના 4 વાગી ગયા હતા. સુનીતાનો ક્યાંય અતો પતો નહોતો અને ના તો તે ફોન ઉપાડતી હતી કે ના તો તેના મેસેજનો જવાબ આપતી હતી. સમય જતા રાજેશનો ગુસ્સો વધતો જતો હતો. જોત જોતામાં રાતના 8 વાગી ગયા. હવે રાજેશને સુનીતાની ચિંતા થઈ રહી હતી. તેની ચિંતાની સાથે સાથે તેનો ગુસ્સો પણ વધી રહ્યો હતો. સુનીતા લગભગ 10 વાગ્યે આવી. રાજેશે સુનીતાને જોતા જ ગુસ્સામાં તેના પર વરસી પડ્યો. સુનીતા, આ શું શિષ્ટાચાર છે? તું સવારે 6 વાગ્યે એમ કહીને નીકળી ગઈ કે તું 1 કલાકમાં પાછી આવી જઈશ અને તું રાત્રે 10 વાગ્યે આવી રહી છે. તારામાં શરમ નામની કોઈ વસ્તુ નથી? તારો પતિ અને તારું બાળક ઘરે એકલા છે. હું આખો દિવસ બાળકને લઈને પાગલ થઈ ગયો. આખો દિવસ ખાધા પીધા વગર હું પડ્યો રહ્યો. હું થાકી ગયો. આ છોકરાએ મને પાગલ કરી દીધો. સુનીતા શાંતિથી રાજેશની વાત સાંભળતી રહી. જ્યારે રાજેશે ચૂપ થઈ ગયો ત્યારે સુનીતાએ કહ્યું, રાજેશ, આજે તો તમારી રજા હતી, તમે ઓફિસે પણ નહોતા ગયા, તો પછી તમે કેવી રીતે થાકી ગયા? અને જ્યાં સુધી બાળકની વાત છે, તે એક નાનું બાળક છે, તે તમને શું હેરાન કરે છે? તે તો બસ ખાઈને પડ્યું રહે છે. તો પછી તેમને તમે કેવી રીતે હેરાન કર્યા? ઉપર તમે ખાવાનું પણ નથી બનાવ્યું, ઘર પણ સાફ નથી કર્યું, અહીંયા સુધી કે તમે બાળકના કપડાં પણ નથી બદલ્યા. હજુ પણ સવારે પહેરેલા કપડાં જ પહેર્યા છે. અને તમારી હાલત જુઓ, શું હાલત બનાવી રાખી છે તમારી આ ઘરની, શું હાલત બનાવી રાખી છે. તમે આખો દિવસ શું કર્યું? તમે બસ ઊંઘતા રહ્યા, મોબાઈલ જોતા રહ્યા. એક દિવસ પણ તમે નાના બાળક અને ઘરનું ધ્યાન ના રાખી શક્યા? સુનીતાએ ગુસ્સામાં કહ્યું. સુનીતાની વાત સાંભળીને રાજેશ સમજી ગયો, સુનીતા મને સમજાવવા માટે આ બધું કરી રહી છે. ઠીક છે સુનીતા, હવે હું સમજી ગયો, તું મારા જોડે બદલો લઈ રહી હતી. ના રાજેશ, હું તમારા જોડે બદલો નહોતી લઈ રહી. હું ફક્ત તમને એ અહેસાસ કરાવવા માંગતી હતી કે જે તમે મને રોજ રોજ તમારી માની જેમ ટોણા મારો છો કે હું આખો દિવસ શું કરું છું, આજે તમને સમજાયું ને કે હું આખો દિવસ શું કરું છું. તમે એક બાળક સાથે એટલા બધા હેરાન થઈ ગયા કે સાંજ સુધીમાં ગુસ્સે થઈ ગયા. ઘરના બધા કામ કર્યા પછી, બાળકની સંભાળ રાખ્યા પછી પણ, તમારા બધાના નખરા ઉઠાવ્યા પછી પણ હું ગુસ્સે નથી થતી. આ ઉપરાંત સાંજ પડતા પડતા તમારા લોકોની ચાર વાતો સાંભળવા મળે છે. શું મને ખરાબ નથી લાગતું? શું હું માણસ નથી? જ્યારે તમે ઓફિસથી પાછા આવો છો અને મને પૂછો છો કે હું આખો દિવસ કરું છું શું, ત્યારે મને પણ ખરાબ લાગે છે. હવે જઈને રાજેશને તેની ભૂલનો અહેસાસ થયો. તે સમજી ગયો કે બાળક સાથે ઘરના બધા કામ કરવા ખૂબ મુશ્કેલ છે. હવે રાજેશ નોર્મલ થઈને ખૂબ પ્રેમથી સુનીતાને કહે છે, સુનીતા, આજ સુધી મેં મારી માની વાત સાંભળીને તને ઘણું બધું ઊંધું ચીતું કહી ચૂક્યો છું, પણ આજે જ્યારે વધુ કામ મારા ઉપર આવ્યું ત્યારે મને સમજાયું. શક્ય હોય તો મને માફ કરી દેજે. હવેથી હું તને કંઈ નહીં કહું. વધુમાં હું પોતે સવાર સાંજ ઘરના કામમાં તને મદદ કરીશ. હમણાં માટે મને ભૂખ લાગી છે, જલ્દી ખાવાનું બનાવી દે, હું આરવનું ધ્યાન રાખીશ. રાજેશે હાથ જોડીને બિચારો બની ગયો અને બોલી પડ્યો. રાજેશનું અચાનક બદલાયેલું સ્વરૂપ જોઈ અને તેની બાળકની જેમ ખાવાનું માંગતો જોઈને સુનીતા હસીને સીધી રસોડામાં ગઈ અને રસોઈ બનાવવા લાગી, કારણ કે સુનીતા પણ ભૂખી હતી. તેણે પણ સવારથી કંઈ ખાધું નહોતું. હવે સુનીતાનું જીવન બદલાઈ ગયું હતું. તો તમને મિત્રો વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.